નમસ્કાર મિત્રો, હું છું જોશી ધર્મિષ્ઠા, એડવોકેટ નોટરી, જુનાગઢ જિલ્લા બ્રહ્મ સમાજ ઉપપ્રમુખ. તારીખ તેર સાત બે હજાર પચીસના રોજ અ, આપણા બ્રહ્મ સમાજ દ્વારા અ, જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકામાં જુનાગઢ જિલ્લાના અ, પ્રફુલભાઈ ત્રિવેદી, જે જુનાગઢ જિલ્લાના બ્રહ્મ સમાજના પ્રમુખ છે, તેમજ વંથલી બ્રહ્મ સમાજના પ્રમુખ દ્વારા જે આયોજન થઈ રહેલું છે તેમાં અ, વંથલી સમાજના બ્રહ્મ સમાજના પ્રમુખ અ, શ્રી દ્વારા અ, જુનાગઢ જિલ્લામાં સૌથી સારા માર્ક મેળવેલા વિદ્યાર્થીઓનું સત્કાર સમારંભ રાખવામાં આવેલું છે કે જુ બ્રહ્મ સમાજ દ્વારા સારામાં સારા માર્ક લે હોય તે બાળકોને વધુમાં વધુ પ્રોત્સાહન મળે તેના માટે વંથલી બ્રહ્મ સમાજે ઘણું સારું આયોજન કરેલું છે. તો તેમાં આપણે તમ- તમામ જિલ્લાના, આપણા રેગ્યુલર જુનાગઢ જિલ્લાના બ્રહ્મ સમાજના દરેક બ્રાહ્મણો અ, ત્યાં હાજરી આપે તેવી મારી અપેક્ષા છે અને મારી અરજ છે. તેમજ આ સાથે અ, વડીલ વંદના પણ રાખેલી છે કે જે મોટી એજના છે અને આપણા બ્રાહ્મણો માટે ઘણું સારું એવી કામગીરી કરેલી છે એવા આપણા બ્રાહ્મણો કે જે આપણા બ્રાહ્મણને કામ કરી ગયા છે, આપણા બ્રહ્મ સમાજને હંમેશા એક ટેકારૂપ બનેલા છે એવા આપણા નેતાઓ શ્રી કે જેઓ એટલે નેતા એટલે કે મારા જાણે કે હું મારા મોઢે બોલું છું કે છેલ દાદા પ્રફુલભાઈ, કે જેને તમે એક ફોન કરો એટલે તમારા હાજર, એવા આપણા ઘણા બ્રહ્મ સમાજના અગ્રગણ્યો છે કે જેઓ તમને હંમેશા મદદ કરતા રહે છે. આવા અગ્રગણ્યો જે છે સિનિયરો, એ સિનિયરોનું પણ સન્માન કરવામાં આવેલું છે. અને આ સિનિયરો છે એ હંમેશા આપણે એક અર્જુનની આંખની જેમ આપણા બ્રાહ્મણોને મદદ કરે છે, એમ આપણે પણ એક શપથ લઈએ કે તમામ બ્રાહ્મણોને આપણે મદદ કરીએ. તેમજ મારી એવી પણ એક ઈચ્છા છે કે આપણે એક બ્રહ્મ સમાજ ડિરેક્ટરી બનાવીએ બિઝનેસની, પણ એ પછીની વાત છે, એ પછી બનશે. પણ અત્યારે આપણે એક એવી કાર્ય કરવાની જરૂર છે કે બ્રહ્મ સમાજનું જુનાગઢનું આપણે એક સોશિયલ ગ્રુપ એવું બનાવવું છે કે જેમાં આપણા બ્રાહ્મણો શું શું કામ કરે છે તેની ફોટા સાથેની વિગતનું આપણે વોટ્સઅપ ગ્રુપ બનાવીએ. તેમાં આપણો બ્રાહ્મણ કોઈ કટ- અ, કરિયાણું વેચતો હોય તો આપણે પણ ત્યાં કરિયાણું લેવા જવાનું, કોઈ દરજી હોય તો તેના પાસે સીવડાવવા જવાનું, કોઈ બિઝનેસ કરતો હોય, કોઈ ટાઈપ કરતો હોય તો આપણે તેની પાસે ટાઈપ કરાવવા જવાનું, કે જેથી કરીને આપણા સમાજની એકતા જળવાઈ રહે અને તેને રોજી મળે અને આપણે એક બ્રાહ્મણને મદદ કરી શકીએ. આવી એક મારી અપેક્ષા છે. તો આપણે સૌ આવે સાથે મળી અને આ બ્રહ્મ સમાજ એકતા માટે કરશું. અને આ વંથલી બ્રહ્મ સમાજે જે કાર્ય કરેલું છે તેના દ્વારા આપણે તમામ બ્રાહ્મણો એક સાથે મળી અને એક ગુપ્તગુ કરીએ, એક મિટિંગ કરીએ, જેથી કરીને આખા જિલ્લા, આખા બ્રહ્મ સમાજ, જ્યારે અત્યારે તમે જુઓ જના વડવાઓથી આપણે શિક્ષકો બ્રાહ્મણો જ હતા કે જે બ્રાહ્મણ શિક્ષકો જે ભણાવે છે તેના દ્વારા લોકો આગળ આવે છે, આઈપીએસ બને છે, આઈએસ બને છે અને સમાજનું નેતૃત્વ પહેલાં બ્રાહ્મણો જ કરતા હતા. તો હજી એ સમય ગયો નથી. આપણે એકતા તરફ આગળ વધી અને આપણા બ્રાહ્મણના છોકરા છોકરીઓ આગળ વધે, જીપીએસસી અને એવું પાસ કરે તેના માટેનો એક આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ અને પ્રયત્ન આગળ આપણે કરશું જ વધુ ને વધુ પ્રયત્નો.
પરંતુ આ જે સંમેલન છે તે વંથલી બ્રહ્મ સમાજ દ્વારા પ્રમુખ દ્વારા કરવામાં આવેલ છે. બહુ ખૂબ સારું સમ છે આ. તો આમાં તમામ હાજરી આપો, વડીલ વંદનામાં પણ હાજરી આપો, તો ભૂલતા નહીં મારા મિત્રો. તેર સાત રવિવાર ચાર વાગે આવવાનું છે અને આવો આપણે એકતા તરફ આગળ વધીએ. અને તમામ બ્રાહ્મણો, એક મારી એવી પણ અપેક્ષા છે કે કોઈ પણ બ્રાહ્મણો, મારી એવી પણ અપેક્ષા છે કે કોઈ પણ બ્રાહ્મણો જ્યારે કોઈ પણ આપત્તિમાં હોય ત્યારે આપણે એને આપણને ફોન કરે કે મારે મદદની જરૂર છે ને આપણે જાય, એના કરતાં આપણને ખબર પડે એક બીજા દ્વારા આપણે ગ્રુપમાં નાખવું જોઈએ કે આ બ્રાહ્મણને આ તકલીફ છે અને ત્યાં આપણે પહોંચીએ, એ આપણી એકતા છે મિત્રો. તો આવી એકતા આપણે બતાવીએ, માત્ર આપણે ખાલી એકતા મૌખિક નથી બતાવી. અને આવો આપણે તેર સાત તારીખે હાજર રહીએ અને આ હાજરીમાં આપણે વધુ આપણા એકતા તરફ આગળ વધીએ. Dharmishtha Joshi, advocate and notary, Junagadh.